નમસ્કાર મિત્રો, NIVA MEDICAL YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હવે આજના આપણે આ વિડીયોમાં છે દવા છે, દવાઓનો જે સંગ્રહ છે, બરાબર, દવા આપવાની જે રીતો છે તેના વિશે માહિતી મેળવશું. તો તેમાં આપણે આ વિડીયોમાં તેની સંબંધિત જે જ્ઞાન છે તે અને જે દવાઓ છે તેને નિકાલ કરવા માટેની જે રીત છે, અને ક્યારેક એવું હોય કે આપણે દવા છે, બરાબર, અમુક તબીબી જે ભૂલો છે તે રોકવા માટે આપણે જે પગલાઓ લેવા જોઈએ, બરાબર, તે પગલાઓ વિશેની ચર્ચા કરશું કે જેમાં યાદશક્તિને લીધે દવા ભૂલી જાય અથવા તો જે જ્ઞાનાત્મક દવાઓ છે, આપણે મગજમાં કંઈ ફેરફાર થયો હોય અથવા તો મગજમાં કંઈ ઈજા થઈ હોય એના લીધે જે અમુક ભૂલો થતી હોય, અમુક જે ભાષાના અવરોધ, બરાબર, એટલે જે ભાષા છે તેના અવરોધને લીધે, એના સિવાય કે જે સંવેદિત અંગોની જે ક્ષતિ છે, સાંભળવાની છે, બરાબર, તે આપણે ને જોવાની છે તેના લીધે પણ દવાની ભૂલો જોવા મળતી હોય. એના સિવાય કે વિકાસલક્ષી જે વિલંબ ધરાવતા બાળકો છે અને જે માનસિક બીમારી ધરાવતા જે દર્દીઓ છે તે બધાઓમાં છે તે આપણે અમુક પગલાઓ જે હાથ ધરવા જોઈએ જેના લીધે છે એ ભૂલો આપણે રોકી શકીએ. અને તેના સિવાય કે જે આપણે દવાઓ છે તેને લગતા જે ચેપ છે તેને નિયંત્રણ કરવા માટેના જે પગલાઓ છે તે, અને ચેપનાશક જે આપણે સર્જરી શસ્ત્રક્રિયા કરીએ, ચેપનાશક જે પ્રક્રિયાઓ છે તેના વિશે માહિતી મેળવવાના છીએ. એટલે કે આપણે આજના વિડીયોમાં આપણે દવા છે એને આપણે સંગ્રહ કઈ રીતે કરવો અને દવા છે એને આપવાની રીત છે, બરાબર, એમાં આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ, કેમ કે આપણે દવાઓ છે આપતી સમયે આપણે કઈ ભૂલો છે, બરાબર, એ સુધારી શકીએ ને એવી ભૂલો ન થવા દેવા માટે આપણે શું તકેદારી રાખવી જોઈએ અને દવા છે એનો નિકાલ કઈ રીતે કરવો તેવી આપણે માહિતી આ વિડીયોમાં મેળવવાની છે. તો દવાનો સંગ્રહ અને દવા આપવાની રીતમાં આપણે સંબંધિત જ્ઞાન પહેલા જોઈએ. તો તમામ દવાઓ દરેક સમયે સુરક્ષિત રાખવી જોઈએ. આ પદ્ધતિમાં બાળકો, મૂંઝાયેલ લોકો અને જે લોકો તેમની દવાઓ હોય જ નહીં તેવી દવાઓ લેવામાં જોખમ ધરાવે છે તેમને સલામતી પૂરી પાડે છે. એટલે કે જેમાં દવાઓ છે એને દરેક સમયે સુરક્ષિત રાખવી, જે લોકોની દવા છે નહીં એને એ દવા ન લે તેની તકેદારી આપણે રાખવી જોઈએ. જેમાં વૃદ્ધો હોય, મૂંઝાયેલ લોકો હોય તેની દવાઓ છે એ આડાઅવળી થવાના સંભાવના રહેતી હોય છે. કેટલીક દવાઓ પ્રકાશથી દૂર રાખવી જોઈએ, એટલે અમુક દવા છે એ પ્રકાશથી આપણે દૂર રાખતા હોય, અમુક દવા છે એ ફ્રીઝરમાં એટલે કે રિફ્રિજરેટરમાં મૂકવી જોઈએ ને જે કેટલીક દવાઓ ઓરડાના તાપમાન પર રાખી શકાય અને દવાના શીશી યોગ્ય જગ્યાએ પાછી રાખી છે કે નહીં તે ખાતરી કરવા માટે તે દવાનું ઓળખપત્ર વાંચવાનું. દવા છે, અમુક દવાઓ છે એ ફ્રીજમાં રાખતા હોય, અમુક દવાઓ છે ઓરડાના તાપમાને રાખી, અમુક દવા છે એને આપણે તાપમાનથી બચાવી રાખવી જોઈએ, બરાબર. અમુક જે બધી દવાઓ છે એનો સંગ્રહ થતો હોય તે તમામ દવાનો સંગ્રહ છે, બરાબર, વ્યવસ્થિત રીતે કરવો જોઈએ અને યોગ્ય જે એનું લેબલ છે એ યોગ્ય રીતે લગાડેલું હોવું જોઈએ અને જેની મૂળ સ્થિતિ છે તે આપણે મૂળ સ્થિતિએ તે દવાઓ મૂકતું રહેવું જોઈએ.
હવે દર્દીઓના દવાઓના નિકાલ કરવાની રીતો, એટલે દવાઓ ફેંકી દેવી જોઈએ, બરાબર. દર્દીઓ દવાઓ છે એના નિકાલ માટે જે સૌથી પહેલાં દવાઓ જે ફેંકી દેવી જોઈએ તેમાં તો જો જે દવાઓને સમાપ્તિ તારીખ જતી રહી હોય તે, જે દવાઓનું ઓળખપત્ર વગરની શીશીમાં છે તે, બરાબર, જેની એક્સપાયરી ડેટ દવાની આપણે દેખાય નહીં અથવા તો જતી રહી હોય, બરાબર, વાંચી ન શકાતી હોય, જેનું નામ અને એક્સપાયરી ડેટ વાંચી ન શકાતી હોય એવી દવા પણ ફેંકી દેવી જોઈએ અને જેની તારીખ દવાની વહી ગઈ હોય તે દવા પણ આપણે ફેંકી દેવી જોઈએ. ને જે શીશીમાં ઓળખપત્ર વાંચી શકાતા નથી અને ડૉક્ટરને કહેવાથી બંધ કરવામાં આવે છે અથવા અટકાવી દીધી છે. એટલે જે શીશી છે એમાં ઓળખપત્ર વંચાતું નથી, બરાબર, દવાઓને ઓળખી શકાતું નથી અથવા તો જે દવાની તારીખ હોઈ ગઈ છે અને ડૉક્ટરે જે દવાની ના પાડી છે તે દવાઓ છે એવી દવાઓ ફેંકી દેવી જોઈએ, અથવા તો જે ડૉક્ટરે બંધ કરવાની કીધી છે, બરાબર, એ દવા જો છે એને પણ આપણે ફેંકી દેવી જોઈએ. દવાઓને પાણીમાં વહેતા પ્રવાહમાં કુંડીમાં ઢોળી દેવી જોઈએ, તેમને કચરાપેટીમાં ન ફેંકવી જોઈએ. સામાન્ય ફરજ સહાયકને ફેંકી દેવામાં આવે. બધી દવાઓનું દસ્તાવેજીકરણ આવશ્યક રીતે કરવું જોઈએ. હવે જે પ્રવાહી દવાઓ છે, બરાબર, એની વાત કરીએ તો એને આપણે ગમે ત્યાં આપણે વહેતા પાણીમાં કે એવી અમુક જગ્યાએ આપણે એને ફેંકી શકીએ, પણ જો ટેબ્લેટ ફોર્મ કે બીજી મેડિસિન છે તો જે બાયોમેડિકલ, બરાબર, જે સિસ્ટમ આખી હોય બાયોમેડિકલ વેસ્ટ છે, બરાબર, તે પ્રણાલીને આપણે ફોલો કરવી જોઈએ અને એ રીતે એક્સપાયરી દવા બધાનું વિભાજન કરવું જોઈએ. જો હોસ્પિટલમાં આપણે દર્દી હોય ને આપણે હોસ્પિટલમાં આપણે જે દવા છે એનો નિકાલ કરવો હોય તો પણ ઘરે જ્યારે નિકાલ કરવામાં આવે, બરાબર, ત્યારે જે દવાઓ છે એને વહેતા પાણીમાં આપણે ફેંકી દેવી જોઈએ. ખામીઓ અને ભૂલો અટકાવવાની રીતો. હવે જે ખામીઓ અને ભૂલો છે તેને અટકાવવા માટેની અમુક રીત વિશે જોઈએ તો દર્દીને ઓળખ મહત્વપૂર્ણ છે. જ્યારે દર્દીને ચોકસાઈનું ઓળખવામાં જે ઓળખ છે એ મહત્વપૂર્ણ છે, જ્યારે એને આપણે ચોક્કસપણે ઓળખી નથી શકતા ત્યારે મોટામાં મોટી આપણે ભૂલો થાય છે. દર્દીને દવા આપવામાં મદદ કરો ત્યારે તમારે ઓછામાં ઓછું 2 વાર દર્દીને ઓળખ કરવી જોઈએ. બેડ, ખાટલા અથવા ઓરડાના આંખથી ઓળખ ન કરવી જોઈએ. ઓળખ કરવાની બે રીતો, કેટલાક ઉદાહરણો વ્યક્તિને નીચે મુજબ માહિતીનો સમાવેશ થાય છે, બરાબર. જ્યારે દર્દીની ઓળખ કરવાની હોય ઓછામાં ઓછી 2 વાર તેની વિગત ચકાસી લેવી જોઈએ કે આ ભાઈ છે, આ બેડ છે, બરાબર, આ કે આનું આ બીમારીનું દર્દી છે. એવી રીતે 2 વાર ચકાસીને આપણે એ દર્દીને બધી સારવાર અથવા દવા આપવી જોઈએ. પ્રથમ, મધ્યમ અને અંતિમ નામ, એટલે કે અટક છે, એનું નામ છે, એના પપ્પાનું નામ છે, અથવા તો પ્રથમ, મધ્યમ અને અંતિમ પૂરેપૂરું નામ વ્યવસ્થિત રીતે જોઈ લેવું જોઈએ. તે વ્યક્તિને આપવામાં આવેલ ઓળખ નંબર અંક, તે વ્યક્તિને જે ઓળખ નંબર અંક આપ્યા છે એ તે સામાજિક સુરક્ષા અંક છે, તે મહિલાનો દિવસ અને વર્ષ અનુસાર જન્મ દિવસ, એટલે મહિનો, દિવસ અને વર્ષ અનુસાર જે જન્મ તારીખ છે તે ચકાસી ને વ્યક્તિની તસવીર, એટલે કે જો ફોટો આપણે રાખતા હોઈએ તો, અને 2 અથવા વધુ અલગ ઓળખ અંક ધરાવતો બારકોડ, બરાબર, જે આ બધી માહિતી છે એનો સમાવેશ થતો હોય, પણ જેટલી માહિતી આપણે દર્દીની રાખેલ હોય તે બધી ચકાસી લેવી જોઈએ. જો તમે વ્યક્તિને ઓળખી નથી શકતા તો તેમને દવા ન આપવી, તમારા ઉપરી નિરીક્ષણને કહો. જો આપણે ખ્યાલ ના હોય કે આ દર્દી છે ને આને આજ મારે દવા આપવાની છે, બરાબર, કન્ફ્યુઝન હોય કે તમે ઓળખી ન શકતા હોય તો ઉપલા અધિકારીને જાણ કરી દેવી જોઈએ, દવા ન આપવી જોઈએ. જોખમ ધરાવતા લોકોમાં તબીબી ભૂલો રોકવા માટે વિશેષ પગલાઓ જોઈએ તો ચેતના સ્તરમાં ઘટાડો ધરાવતા દર્દીઓ, દર્દીને સંપૂર્ણ જે ચેતનાના સ્તરમાં જે ઘટાડો થાય છે, બરાબર, તેવા દર્દીઓ છે તો તેમાં સંપૂર્ણ સજાગ, જાગૃત, સ્થાન, સમય, વ્યક્તિલક્ષી બાબતો પર અજાણ નથી, તેઓમાં ભૂલ થવાના જોખમ વધુ છે. જ્યારે તમે તેવા વ્યક્તિને દવા આપો છો જે સંપૂર્ણપણે સજાગ અને જાગૃત નથી ત્યારે દર્દીને ઓળખ કરવી અનિવાર્ય છે. એટલે કે એવા દર્દીઓ છે કે જે પોતાને જાગૃત રીતે નથી, સ્થાનની ખબર નથી કે પોતે ક્યાં છે, આ તે પૂરી રીતે જાગૃત નથી, એવા દર્દીઓને ખૂબ જ સાવચેતીપૂર્વક દવાઓ અને ઓળખાણ કરવી જરૂરી છે. અમુક સમયે પરિવાર કોઈ સભ્ય અને મિત્ર તમને આ પ્રક્રિયામાં મદદ કરી શકે. તેવો વ્યક્તિ જે દવાઓ લઈ રહ્યો છે તે દવા વિશે પણ પ્રશ્નો પૂછી શકે છે. આ બધી બાબતો વધુ જોખમ ધરાવતા જૂથોમાંથી થતી ભૂલોને ટાળવામાં મદદરૂપ છે. એટલે કે જે એવો દર્દી છે તેને ખ્યાલ નથી, બરાબર, કે અનકોન્શિયસ છે અથવા તો જે વ્યવસ્થિત રીતે ભાનમાં નથી એવા દર્દી છે, બરાબર, સજાગ નથી, એ દર્દીના સગા સંબંધી મિત્રો જે હોય એને પૂછીને આપણે એનું ઓળખાણ આપણે કરાવી શકીએ, જેના કારણે તે ભૂલો આપણે અટકાવી શકીએ. હવે જ્ઞાનાત્મક ક્ષતિઓ ધરાવતા દર્દીઓ છે તે લોકો જ કે જે મૂંઝવણમાં હોય અથવા તો જેમને આસપાસ માહોલની જાણકારી ન હોય તેવામાં ભૂલો થવાની જોખમ છે. ફરીથી યાદ રાખો કે દર્દી ઓળખ કરવી એ ખૂબ જરૂરી છે. ઘણા વૃદ્ધો દિવસમાં અમુક સમયે થોડીક મૂંઝવણમાં હોઈ શકે. ઉદાહરણ તરીકે દિવસમાં જ્યારે તેઓ જાગે અથવા તો સૂર્યાસ્ત થાય ત્યારે તેઓ થોડી મૂંઝવણમાં હોઈ શકે. એટલે કે જેમને આસપાસના માહોલની જાણકારી ન હોય તેના લીધે પણ ભૂલો થઈ શકતી હોય. જેમ કે વૃદ્ધો લોકો છે એ સવારે અને સાંજે થોડાક મૂંઝવણ અનુભૂતિ કરતા હોય તો તેવા લોકોની પણ આપણે સાવચેતી રાખવી જોઈએ અને ભૂલો છે એના જોખમને અટકાવવા જોઈએ. વ્યક્તિ સમજ શક્તિ સ્તરના આધારે તે વ્યક્તિ સાથે તે સમજી શકે તે રીતે વાત કરવી તે ખૂબ જ મદદરૂપ થાય છે. ઉપરાંત જ્યારે તેઓ તેમને દવા તેમની નથી તે હકીકત વિશે ચેતવણી આપે ત્યારે તેમને ખાસ કરીને સાંભળો. ચિત્રો અને રેખાંકનો તમને મૂંઝવણમાં હોય તેવી વ્યક્તિ સાથે વાતચીત કરવામાં મદદ કરી શકે છે. ફરીથી યાદ રાખો, જે વ્યક્તિ તેમની દવાઓ ઓળખવામાં સક્ષમ નથી તેવા દવા લેવામાં મદદ કરશો નહીં, તમારે ઉપરી નિરીક્ષકને કહો.
જેને જ્ઞાનતંત્ર ક્ષતિ ધરાવતા જે બધા દર્દીઓ છે તેને આપણે બરાબર સમજ શક્તિને વ્યવસ્થિત રીતે જે શકતા હોય આ તે તો વ્યવસ્થિત જોઈને એવી રીતે દવા આપવી જોઈએ. જો તમે સક્ષમ નથી, તમને ખ્યાલ નથી, બરાબર, દર્દી છે એની દવામાં આપણે પણ કન્ફ્યુઝ છીએ કે આ આપવી કે આની છે કે નથી, તો ઉપલા અધિકારીને જાણ કરીને જ આપવી. પણ જો તમે ચોક્કસપણે ઓળખ કરી શકતા હો, માહિતી તેને વાતચીત દ્વારા લઈ લેવી જોઈએ. જો દર્દી એમ કહે કે આ દવા મારી છે નહીં, તો એ દવા એ આપણે આપવી જોઈએ નહીં. એનું યોગ્ય નિર્ણય લઈ તપાસ હાથ ધરીને પછી જ એ દવા આપવી જોઈએ. ભાષાનો અવરોધ ધરાવતા દર્દીઓ, જે વ્યક્તિ જાગૃત, સજાગ, માનસિક રીતે સ્વસ્થ રહીને તેમની બધી દવાઓ વિશે જાણે છે, તેઓ ભૂલો સામે આપણો શ્રેષ્ઠ બચાવ કરે. ઘણી બધી સમસ્યાઓ હોય છે જેમાં ભાષાના અવરોધનો સમાવેશ થાય છે. આપણે આખી દુનિયામાંથી આવતા લોકોને સંભાળ રાખીએ છીએ, તેઓ કદાચ અંગ્રેજી કઈ રીતે બોલવું તે જાણતા નથી. અને જે ભાષાના અવરોધ ધરાવતા હોય એટલે બધા લોકો છે જાગૃત, સજાગ, માનસિક રીતે બરાબર બધી રીતે પરફેક્ટ હોય એવું જરૂરી નથી. અમુક લોકો ભાષા જાણતા હોય તો એને બરાબર કે જેને આપણે એ રીતે ભાષા આપણે સમજાવી શકીએ બધું. અમુક લોકો છે, આપણે તો બધા ઘણા બધા ભાષાવાળા લોકો આવતા હોય, તે બધાને સારવાર આપવાની હોય, બધાને સમજૂતી આપવાની હોય, એટલે ભાષાના અવરોધ છે તેના લીધે પણ ભૂલ થઈ શકે છે. તેવી વ્યક્તિને મૂંઝવણમાં મુકાયેલ વ્યક્તિને માનસિક રીતે અસ્થિર હોઈ શકે. તેમને શું કરી રહ્યા છો અથવા શું પૂછો છો તે તેને કદાચ સમજી નહીં શકે. તેઓ તમને શું કહેવા માગે છે તે પણ તમે સમજી નહીં શકો. આવા વ્યક્તિને સમજાવવા દુભાષિયા એટલે પરિવારજનો અથવા તો મિત્ર, ચિત્રો અથવા રેખાંકિત મદદરૂપ થઈ શકે છે. ઉપરાંત જ્યારે તમે અન્ય દેશોમાંથી આવેલા લોકોને વિશિષ્ટ જૂથ સાથે કામ કરો છો ત્યારે કેટલીક વિદેશી ભાષાઓ, મૂળભૂત શબ્દો માટેના શબ્દો સમૂહ શીખવા એ જવાબદારીનું કાર્ય છે. એટલે જે ભાષાના અવરોધ છે, બરોબર, એટલે કે જે વ્યક્તિ છે એને આપણે ભાષા છે, બરોબર, એ ભાષામાં કંઈ ખબર નથી પડતી અથવા તો એવા પ્રદેશમાં આવ્યો છે કે જે આપણા જે ભાષા છે તેની ભાષા આપણે ખ્યાલ ન હોય ને આપણે જે બોલીએ છીએ એને ખબર ન પડે, તો એના સગા છે, એના મિત્રો છે, તેને આપણે મદદ લઈ શકીએ છીએ. પણ જો તે પણ પોસિબલ નથી તો એના રેખાંકિત દ્વારા અથવા તો ચિત્ર દ્વારા તેને આપણે સમજૂતી અથવા તો જે પણ આપણે વાર્તાલાપ કરવાનો છે, જે આપણી ક્રિયા છે તે હાથ ધરી શકીએ છીએ. હવે સંવેદિત અંગોની ક્ષતિઓ ધરાવતા દર્દીઓ, સાંભળવાની દ્રષ્ટિના સમસ્યા પણ ભૂલો તરફ દોરી શકે છે. જે દર્દી અંધ છે તે જોઈ શકતો નથી કે તેમની ખોટી દવા મળી રહે છે. સાંભળવાની સમસ્યા ધરાવતા લોકો જ્યારે તમે તેમને કઈ દવા આપી રહ્યા છો તેના વિશે કહેશો ત્યારે કદાચ તેઓ તમને સાંભળી નહીં શકે. વ્યક્તિને તેમની સલામતી જાળવવા માટે તેમને ચશ્મા, સાંભળવામાં મદદરૂપ થતા સાધનો જેવા સાધનો આપવા જોઈએ. આ ઉપરાંત જે વ્યક્તિને સારી રીતે જોઈ શકતા નથી તેમને મોટી પ્રિન્ટ અથવા તો બ્લેડ વાંચવાની સામગ્રી અથવા તો બૃહદ દર્શક કાચવાળા ચશ્માઓ ઉપયોગ મદદરૂપ થઈ શકે છે. સાંભળવાની સમસ્યાઓ ધરાવતા લોકોને સાથે વાર્તાલાપ કરતી વખતે મોટેથી બોલવાથી ભૂલોને ટાળી શકાય છે. હવે જે લોકો છે એ સાંભળી નથી શકતા, જોઈ નથી શકતા, બરોબર, તેવા લોકો છે એને દવામાં બહુ ખ્યાલ ન હોય તો એને આપણે અમુક મદદ કરી શકીએ કે જે જોઈ નથી શકતા એને ચશ્મા વગેરેની, બરાબર, મદદગાર થઈ શકીએ. સાંભળી નથી શકતા એને પછી આપણે સાંભળ્યાની કંઈ વ્યવસ્થિત સાંભળી શકે તેવી સામગ્રી આપણે એને ઉપલબ્ધ કરી શકીએ. એના સિવાય કે જે વ્યક્તિ છે એને આપણે થોડું મોટેથી બોલવું જોઈએ એટલે તે સહેલાઈથી સાંભળી શકે છે. અને જો કંઈ આપણે વસ્તુ કે એને બતાવવી હોય તો જે મોટા કદમાં અથવા તો મોટા અક્ષર આપણે બતાવવા હોય, ડ્રોઈંગ બતાવવું તો મોટા કદવાળું એને બતાવી શકાય અને તેને આપણે જે માહિતી આપવી હોય તે આપી શકાય. એટલે આવી બધી બાબતો આપણે જે જોવાની દ્રષ્ટિની છે, બરાબર, ભાનમાં છે કે નથી, એના સિવાય કે જે પાસાઓ છે તે બધામાં નાની નાની બાબતો છે આપણે ધ્યાને દોરી અને તેના યોગ્ય પગલાઓ લઈએ તો ઘણી બધી ભૂલો છે તે આપણે અટકાવી શકાય. હવે શિશુ અને બાળકો છે તો શિશુ અને બાળકો તેમને સારવાર દવા વિશે જાણવા સક્ષમ હોતા નથી, તે પ્રશ્ન પૂછવા પણ સક્ષમ હોતા નથી. જ્યારે તે ખોટી દવા વિશે જાણ હોય ત્યારે પણ તે તમને કહી શકતા નથી. ત્યારે સુધી તેઓ તેમની ચોક્કસ વયના ન થાય ત્યાં સુધી તમે તેમના નામ અથવા તેમની જન્મ તારીખ પણ જણાવવા માટે સક્ષમ નથી. સામાન્ય ફરજ છે કે આપણે આપેલ શિશુ અને બાળકોની સંભાળ માટે નિયમો અને માર્ગદર્શિકાનો અનુસરવી જોઈએ. એટલે કે જે શિશુ અને બાળકો છે, બરાબર, સાંભળવા માટે કે બોલવા માટે સક્ષમ હોય જ નહીં, કેમ કે શિશુ અને બાળક છે. તો ત્યારે જે પણ આપણે જે બાળકોની માર્ગદર્શિકા છે એનું આપણે પાલન કરતું હોવું જોઈએ કે જે તારીખ છે કે અથવા શિશુ છે એના વજન છે, બરાબર, એની મમ્મીના નામ છે અથવા તો જેનો જન્મ તારીખ, સમય જે બધું હોય તેના જે પણ આપણે નિશાનીઓ જે રાખી હોય અથવા જે પણ એના ઓળખ છે તે બધાય જોઈ અને વ્યવસ્થિત, બરાબર, સજાગ રીતે સારી રીતે બધી સારવાર બાળક અને શિશુની આપણે કરવાની હોય છે. એના સગા સાથે પણ વાર્તાલાપ કરી લેવો કે આ તે જે માહિતી જોઈએ લઈ લેવી, શિશુના ઓળખપત્રો બધા જે એના માહિતી છે તે જોઈ અને ત્યારબાદ જ તેની સારવાર આપવી જોઈએ. વિકાસલક્ષી વિલંબ ધરાવતા બાળકો, આ બાળકો જેમાં તમે શિશુઓ અને બાળકોને હમણાં ઉપર શીખ્યા તે મુજબ સારવાર તેમજ માનસિક વિકાસ વિલંબ નિશ્ચય પર્યાવરણ અનુસરણ આપવી જોઈએ. જે આપણે હમણાં શિશુ બાળકમાં જોયું, બરાબર, એના જે વાલી છે એના દ્વારા માહિતી મેળવી શકો, એના ઓળખપત્ર વ્યવસ્થિત ચકાસી શકો અને અમુક જે એની પ્રમાણ છે અનુસરવામાં આવતી હોય જે નિશ્ચિત, બરાબર, જે નિશ્ચિત પ્રમાણ છે એટલે કે જે ચોક્કસ પ્રકારના જે એના પ્રમાણ છે તે આપણે વ્યવસ્થિત જોઈ અને સારવાર આપવાની રહેતી હોય છે. હવે માનસિક બીમારીઓ ધરાવતા દર્દીઓ જે માનસિક રીતે અસ્થિર મગજ અસ્થિર છે, બરાબર, જેની માનસિક ક્ષમતા છે એ યોગ્ય નથી તેવા લોકો. તો અંતમાં માનસિક સમસ્યાઓ સાથેની વ્યક્તિઓ પણ જોખમ ધરાવે છે. તેઓ તે દવાઓ લે છે તેનાથી તેમને ઘેન ચડે છે. તે વખતે તેઓ તેમની નામ બોલવા પણ સક્ષમ હોતા નથી. તેઓને તેમની દવાઓ લેવાની પણ જાણ હોતી નથી. તેઓ તેમને દવાઓ લેવાની સાચી રીત પણ જાણતા હોતા નથી. એટલે જે માનસિક બીમારી પીડિત દર્દીઓ છે તે ઊંઘની દવાઓ લેતા હોય અને નીંદર ચડતી હોય ને નક્કર પણ નીંદરમાં ન હોય તો આવા લોકો છે, બરાબર, માનસિક રીતે બીમાર વ્યક્તિ છે અને દવા લેવાનો બહુ ખ્યાલ હોતો નથી. તો આમાં આપણે પૂરેપૂરી સાવચેતી રાખવી જોઈએ. દવા આપતી વખતે લાગતા ચેપને નિયંત્રણ કરવાની રીતો. હવે જે દવા આપતી વખતે ચેપ છે એને આપણે કઈ રીતે આપણે નિયંત્રણ કરી શકીએ, રોકી શકીએ તેની રીત જોઈએ તો આરોગ્ય સંભાળ રાખવા માટે લેવામાં આવતા યોગ્ય પગલાઓ HIV અને રુધિરથી ફેલાતા અન્ય જીવાણુઓ સંપર્કમાં આવતા જોખમ ઘણું ઓછું કરે છે. જેમ ચેપનો ફેલાવો અટકાવવા મદદરૂપ અમુક ચેપ નિયંત્રણના પગલાઓ નીચે મુજબના છે. એટલે કે જે દવા આપતી વખતે અમુક છે જે લોહીથી અથવા બ્લડથી ફેલાય, HIV જેવા વાયરસ હોય, બરાબર, એવા દર્દીઓ હોય, રુધિરથી ફેલાતા અન્ય જીવાણુ, બેક્ટેરિયા, વાયરસ, તે બધા રોગોથી જે આપણે સંપર્કમાં આવતા જે ફેલાય તે બધાથી આપણે રક્ષણ મેળવી શકીએ અથવા તેને ફેલાતા આપણે નિયંત્રણ અથવા અટકાવી શકીએ છીએ. તો તેના માટે જે ચેપ નિયંત્રણ પગલાઓ છે, સૌથી પહેલાં તો હાથ ધોવા. શરૂઆતમાં હાથ ધોવા અને કાર્ય કરી લીધા પછી પણ, એટલે કંઈ પણ વર્ક કરીએ તેની પહેલાં હાથ ધોવા, ખાતા પહેલાં હાથ ધોવા, ખાઈને હાથ ધોવા, દવા આપીએ ત્યારે એની પહેલાં હાથ ધોઈને એને દવા આપવાની અને દવા જે છે એ આપી દીધા પછી પણ હાથ ધોવા જોઈએ. કંઈ પણ પ્રોસિજર કરીએ ત્યારે એની પહેલાં અને પછી આપણે હાથ ધોવા વ્યવસ્થિત જોઈએ. ઇન્જિનિયરિંગ નિયંત્રણ, જેમ કે સોય વગરની પટ્ટીઓ, બરાબર, એટલે સોય વગરની કંઈ પણ પટ્ટીઓ છે તેમાં અમુક નિયંત્રણો રાખવા જોઈએ ઇન્જિનિયરિંગ. પછી કાર્ય અભ્યાસ નિયંત્રણ, એટલે કે કાર્ય છે એ અભ્યાસ, કાર્ય જે આપણે કરીએ એનો અભ્યાસ વ્યવસ્થિત કરવું, બરાબર. કોઈ વ્યક્તિગત સાવચેતી માટે ઉપયોગમાં લેવાતા સાધનો જેમ કે ગાઉન, ઝભ્ભો, ચશ્મા, હાથના મોજા અને માસ્ક, એટલે કે જે પીપીઈ કીટ છે, બરાબર, આપણે જે પર્સનલ પ્રોટેક્શન જે રિક્વાયરમેન્ટ છે, જે બધા વસ્તુ જે ઉપયોગ કરીએ છીએ તે બધી. પછી તીક્ષ્ણ અને રોજ આવતા જૈવ જોખમી કચરાનો નિકાલ યોગ્ય પદ્ધતિ, જે કચરો છે બધોય એ કચરાનો યોગ્ય નિકાલ કરવો જોઈએ. એટલે કે જે અલગ અલગ બેગ દ્વારા જે છે આપણે પદ્ધતિ છે હોસ્પિટલમાં તે રીતે આપણે અલગ અલગ નિકાલ કરવો જોઈએ. દર્દીઓ તેમને દવાઓ આપતી વખતે લાગતા ચેપના નિયંત્રણ કરવા યોગ્ય પગલાઓ લેવા જોઈએ. તો એમાં સૌથી પહેલાં જોઈએ તો દરેક દર્દીઓને સ્પર્શ કરતા પહેલાં અને પછી સમયસર તમારા હાથ ધોવા જોઈએ. દર્દીને આપણે અડીએ, બરાબર, સ્પર્શ કરીએ ત્યારે અને એને પહેલાં આપણે હાથ ધોવા જોઈએ. જ્યારે તમે રુધિર અને શારીરિક પ્રવાહી તેમજ તેવી ત્વચા અને અંકબંધ ઘા પછી રૂજાયેલ ન હોય તેવી જ નથી તેવાના સંપર્કમાં આવો છો ત્યારે તમારે હાથના મોજા પહેરવા જોઈએ. મોજા પહેરતા પહેલાં અને વપરાશ પછી તમારે હાથ ધોવા જોઈએ. હાથમાં મોજા હાથ ન ધોવાનો વિકલ્પ નથી. એટલે કે હાથના મોજા છે એ આપણે પહેરીએ, ગ્લોવ્સ પહેરીએ તો એ હાથ ન ધોવાય એવું નથી, બરાબર? જે એને ગ્લોવ્સ પહેરતા પહેલાં પછી હાથ ધોવા જોઈએ. જ્યારે આપણે ડ્રેસિંગ કે પાટાપિંડી કરીએ, બરાબર, કટ વાગી હોય, સર્જરી થતી હોય, ડ્રેસિંગ કરીએ, પાટાપિંડ કરીએ, ક્રિયા કરીએ, ત્યારે જ્યારે આપણે ગ્લોવ્સ, બરાબર, હાથના મોજા પહેરીએ ત્યારે પહેરતા પહેલાં અને પ્રોસિજર કે જે કાર્ય કરી લીધા પછી એને કાઢીએ ત્યારે આપણે હાથ ધોવા જોઈએ. જ્યારે તમે ઢોળાયેલ કે છાંટા ઉડી શકે તેવા શારીરિક પ્રવાહીના સંપર્કમાં આવવાના હોવ ત્યારે વોટરપ્રૂફ ગાઉન, ઝભ્ભો અથવા ચશ્મા અથવા સર્જિકલ માસ્ક પહેરવું. એવું સર્જરી કંઈક શસ્ત્રક્રિયા કાર્ય કરતા હોય કે જ્યારે જે પ્રવાહીના કંઈ પણ સંપર્કમાં આવતા હોઈએ ત્યારે આપણે વોટરપ્રૂફ છે ગ્રાઉન્ડ કે માસ્ક પહેરવું જોઈએ, જે આરપાર ન જઈ શકતું હોય એમ. શસ્ત્રક્રિયા ચેપનાશક પ્રક્રિયાઓ, તબીબી શસ્ત્રક્રિયા અને ચેપનાશક પ્રક્રિયાઓ છે, જેમાં નીચે આપેલા માર્ગને અસ્વચ્છ માનવામાં આવે છે અને તેથી તબીબી ચેપનાશકનું પાલન કરવું આવશ્યક છે, બરાબર? એટલે આ બધા માર્ગ છે એ વધારે પડતા છે એ સ્વચ્છ હોતા નથી, તો આની આપણે તકેદારી રાખવી વધારે આવશ્યકતા છે. મુખ માર્ગ, બકલ માર્ગ એટલે કે આપણે બગલ કહીએ તે, જીભ નીચે, ત્વચા, યોની માર્ગ, ગુદા માર્ગ, નાક દ્વારા, શ્વસન દ્વારા, બરોબર? જે આ બધા માર્ગ છે જે આપણા શરીરના જે બહારથી જે બેક્ટેરિયા વાયરસ દાખલ થઈ શકતા હોય અથવા તો જ્યાંથી આપણે ચેપ ફેલાવાની શક્યતા વધારે છે તે બધાને આપણે વ્યવસ્થિત જેનું ચેપનાશકનું પાલન કરતું રહેવું જોઈએ. તો મિત્રો, આપણે આ વિડીયોમાં આજના જે વિડીયો છે તેમાં આપણે દવાઓ છે તેને સંગ્રહ અને તેને દવાઓ જે આપવાની જે રીત છે તેના વિશેની આપણે માહિતી મેળવી કે દવા છે એને આપણે નિકાલ કે કઈ રીતે કરવાની જે રીત છે, એટલે કે જે તારીખ હોય ગઈ, ઓળખપત્ર ન દેખાતા હોય, બરાબર, ડૉક્ટરે કીધું હોય ત્યારે, બરાબર, એ દવા છે એનો આપણે નિકાલ કરી દેવો જોઈએ, અથવા તો જે આપણે એને ખામીઓ છે, અમુક ભૂલો છે, બરાબર, તે આપણે અટકાવવી જોઈએ. એના સિવાય કે જે ખામીઓ ભૂલોમાં જેમાં ખાસ કરી, બરાબર, જે અમુક પગલાઓ લેવા જોઈએ, બરાબર, જે ભૂલો છે એ અટકાવવા માટે જે પગલાઓ લેવા જોઈએ તેમાં ભાષાના અવરોધો છે, બરાબર, કે માનસિક બીમાર વ્યક્તિ છે, શિશુ છે, બાળક છે, વૃદ્ધ છે, બરાબર, દ્રષ્ટિની ખામી છે, સાંભળવાની ખામી છે, અથવા તો જે ભાનમાં નથી, સજાગ નથી તેવા વ્યક્તિઓ છે, જેની માનસિક સ્થિતિ છે, બરાબર, માનસિક રીતે બીમાર વ્યક્તિઓ છે તેવા લોકો, તે બધાયમાં છે એ આપણે ભૂલો અટકાવવા માટે અમુક, બરાબર, અમુક તકેદારી રાખીએ તો તે ભૂલો જોવા ન મળે. તે સિવાય કે જે આપણે ચેપ લાગે છે, બરાબર, અમુક ચેપ છે એને નિયંત્રણ કરવા માટે જે દવા આપીએ છીએ, બરાબર, કે સારવાર કરીએ છીએ, ત્યારે જે આપણે સાવચેતીના જે પગલાં લેવા જોઈએ તે લેવા અને જે ચેપનાશક પ્રક્રિયાઓ છે અથવા તો કંઈ શસ્ત્રક્રિયા કરવામાં આવતી હોય અથવા તો જે અમુક જે બહારના એવા માર્ગ છે, બરાબર, ત્યારે અમુક પગલાઓ છે તે આપણે હાથ ધરવા જોઈએ, બરાબર, કે હેન્ડ વોશ કરવા જોઈએ, હાથ વ્યવસ્થિત ધોવા જોઈએ, ગાઉન પહેરી લેવા જોઈએ, બરાબર, પીપીઈ, એટલે ટોટલ પ્રકારની જે પોસિબલ નહીં પણ એ આપણે 100% કરવી જ જોઈએ, જેથી આપણી સેફટી અને દર્દીની સેફટી છે, બરાબર, તે જળવાઈ રહે. તો આજના વિડીયોમાં આપણે અહીં સુધી રાખશું. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.